ઓહો, વરસાદ તો કઈ આવ્યો ને. જોતો હોય ને ત્યાં આવે જ નહીં અને ન જોતો હોય તે હરખો કરીને આવે. કાલે તો હવાઈ કેવી હતી એટલે તો જલપાબેનની ને ચંપાબેનની હંભાર લેતી આવું, ચાકને ઉડી નથી ગયા ને. હી. વાતોડા અહીંયા તો કોઈ દી વાત જ ન ખૂટી. કાલે તો કેટલી હવા હતી કા, આપણે બહાર નીકળીએ ને તો એમ થાય કે ઉડી ન જાય તો સારું, એટલી હવા હતી. તમારે ત્યાં હતી? અમારે તો હરખી હવા હતી ને પછી હરખો કરીને વરસાદ આવ્યો. ઓ જલપાબેન, હું તો નીચે ન જાઉં ને ત્યાં હાલે. ઈ રોજ છે ને બહાર જ બેઠો હોય, મારે વાતું કરવી હોય તો તો હાવ હવરું છે. હી. જલપાબેને તો પકોડા બનાવ્યા લાગે છે તો. ઓહો, સુગંધ તો જો આવે. ઓ જલપાબેન. એ હા ભૂતળી બેન, પકોડા ઘણા ખવાઈ ગયા લાગે ત્યાં મોઢામાંથી અવાજ નથી આવતો તે. એવું કાંઈ નથી ભૂતળી બેન. હી, તમને કેવી રીતે ખબર પડી ગઈ? ખબર તો પડી જ જાય ને, નાક કહી દે હમધાઈને. એવી અસલની મીઠી મધુરી સુગંધ આવે છે રી પકોડાની. હી. હે જલપાબેન, કાલ કેવો વાયરો હતો ક હરખો કરીને. હવે ભૂતળી બેન, મને તો હરખી બીક લાગતી હતી, હું તો ઘરથી બહાર ના નીકળી. અરે બાઈ જલપાબેન, તમે તો અદ કરી. હે ભૂતળી બેન, તમે કેમ મને યાદ કરી? જલપાબેન, બીજું કઈ નહીં, આ તો વળી મને એમ થયું કે કાલ હરખી હવા હતી ને વાવાઝોડું હતું, તો મેં કીધું તમે ચાકને ઉડી નથી ગયા ને. ભૂતળી બેન, ઘી ખાઈ ના ઉડે, તમે ઉડી જાઓ પીઝા ને બર્ગર વાળા. હી. ના રે ના, પાણીપુરી ખાઈ ઈ ઉડે, આપણે શું ઉડીએ? ભૂતળી બેન, વાવાઝોડામાં તો ઈ જ ઉડે, પીઝા ને બર્ગર ને ખાતા હોય ને ઈ. પીઝા ને બર્ગર ખાય ને ઈ તો ઢોકરા જેવા થઈ ગયા, ઈ શું ઉડે? પાણીપુરી ખાય તમારા જેવા તે ઉડી જાય. હી. તો તો તમે ઢોકરા જેવા હશો ને. હી, તમે જેમ કયો એમ. હાલો ભૂતળી બેન, હરખો કરીને હમણાં વરસાદ આવવાનો છે, હું તો અંદર જાઉં હો. તમારો વળી અંબાલાલ ભેગે સંપર્ક લાગે તે તમને ખબર પડી જાય હમણાં વરસાદ આવવાનો. સમાચારમાં જોયું ભૂતળી બેન. જો તમારે મારા જીજાજીને બોલાવવા હોય તો બોલાવી લ્યો, નકર હમણાં લુગડા પલાળીને આવશે ને તે તમારે ઢગલો થશે ધોવાનો. ના રે ના, લુગડા ધોવામાં શું વાંધો હોય, આપણે ઘરનું કામ જ કરવું હોય, એમ તો આખો દી કમાઈને આવવું હોય તો એ નથી થાકતા, આપણે શું થાકી જવાનું? બહારના માણસ ભેગે તો સારું જ બોલવાનું હોય ને કા. હી, અહીંયાને શું ખબર અમારે શું હાલે ઘરમાં. લગભગ તો હજી સુધી છે ને ભૂતડો આવ્યો નહીં હોય, એટલે ટાણે મમ્મીજી પાસે ફોન કરાવીને કેવરાવી દઉં કે ટાણે આવ, નકર લુગડા પલાળશે આ. પોતાને તો શું હોય, લુગડા પલાળીને આલ્યું આવું, પછી લુગડા પલાળીને આવે એટલે મારે હંધેથી ફટો મારવાનો, એના લુગડા ધોવાનો, બધુંય તૈયાર કરવાનું. ટાણે જાઉં ને મમ્મીજીને કહું ફોન કરે, નકર આ તો આવશે નહીં ને મારું કીધું તો ગનારે નહીં. જલપાબેન સામે તો વખાણ થઈ ગયા, હી એટલું તો ઘણું. હવે ભૂતડો આવશે ને ત્યાં જલપાબેન છે ને એવા વખાણ કરશે કે ઓહો, કીધા વગર જ ઈ તો આવી જાય, કોઈ દી લુગડા ના પલારે. હવે જલપાબેનને શું ખબર કે ઘરે અહીં હતર ફોન કર્યા હોય ત્યાં તો માંડ આવે. હી. લગભગ તો ભૂતડો નહીં જાય હોય, મને ખબર છે ને, એની સઠ્ઠી શીખ જાણું હું. હાવ લખણ ખોટો છે, કોઈ દી એમ નહીં કે આજ દયા કરું ઘરવાળી ઉપર. હું બચારી આખો દી કચરાન પોતન લુગડન ગાભાન લઈ જ બેઠી હું, તો એ કોઈ દી કાંઈ બોલી.
ઓહો, મમ્મીજી તો જો કેવા આરામથી હુતા છે લે. કોણ જાણે હવે હુતા હે કે જાગે હેરા. હુતા હશે તોય મારે ઉઠાડવા તો પડશે જ. ચકનો સોફાથી નીચે પડી જશે ને ત્યાં ઉપાધિ કરાવશે, કેડોય ભંગ જાહે. એક તો ગુડો ભંગલ, ઉપરથી કેડોય ભંગશે. જાગે છે રા કે પછી હુતા છે? ઓ મમ્મીજી.
એ હા ભૂતળી, બોલ.
ઠીક, તમે જાગો છો? મેં તો કીધું હુઈ ગયા કે શું.
ના રે ના, મેં કીધું ઘડી કાડું પાહું કરું. તારે શું કામ છે ભૂતળી?
કાંઈ નહીં મમ્મીજી, એમ કેવા આવી છું કે જલપાબેન કહેતા હતા કે હમણાં હરખો વરસાદ પડવાનો છે, ત્યાં આપણે ભૂતળાને બોલાવી લઈએ ને કે લુગડા પલાળીને આવશે.
જલપાબેનને શું આઠાનો ખબર હોય? જલપાબેનને પોતાના ઠકોણા નથી હોતા, વરસાદના શું હોય?
વાત તો એ સાચી છે હો. હી હી.
તીએ નહીં તો તું એ તો જલપાબેનની વાતોમાં આવી ગઈ. જલપાબેન તો રે ટાઢા પોરના હાકે.
એ સાચી વાત. મને એમ થયું કે મમ્મીજી લે કેતી આવું કે છે ને ભૂતળો આવી જાય ને ટાણે તે લુગડા ન પલારે, નકર પછી છે ને મારે કેટલું કામ વધે ખબર છે? પોતો થાય, લુગડા પલારે એટલે મારે ધોવા પડે, ઇસ્ત્રી કરવાના.
ના ના, એ તો એમ જ હોય ને.
તીએ નહીં તો. મમ્મીજી, એક મફતની સલાહ આપું?
આપને.
આ સોફો રહ્યો ને તમારા માપનો નથી, તમારું શરીર થોડું ઘણું છે સોફાથી. ત્યાં સોફા ઉપર હુઈ જશો ને ત્યાં ગુડા તો ભંગલ છે, પડી જાહો તો ચકનો કેડોય ભંગશો.
અરે હા, હવે છે ને કેવી જાડી હતી.
ના રે ના, તમે છો જાડો છો? કાલ વાવાઝોડું આવ્યું તે એમાં તમે તો ઉડી જાવ એવા પાત્ર છો, ફોતરા જેવા. એટલે તો હું કાલ ઘરથી બહાર નથી ગઈ. મેં કીધું મમ્મીજીને સંભાળ રાખવી પડે ને, ચકને ઉડી જાય તો. હી.
અરે હા હવે.
તો મમ્મીજી, હું એ છે ને થોડોક આરામ કરી લઉં. જો વરસાદ આવે ને ત્યાં તમે ભૂતળાને ફોન કરીને કહી દેજો કે આવી જાય, લુગડા પલારે નહીં, મારું તો કઈ ગનારશે નહીં ઉમે.
એ હા, એ હું કહી દઈશ હો.
પાછા કહી દેજો, નકર કામ વધારે ત્યાં તમે તો કઈ અડતાય નથી, અંધોય મારે જ કરવાનું હોય.
એ હો, હમણાં તો જીભડી બહુ લાંબી થઈ.
મમ્મીજી, જીભડી તો હંધાઈની લાંબી જ છે, કોઈની ટૂંકી તો છે જ નહીં, લાંબી ને લાંબી જ થતી જાય, ત્યાં મારે કરવી જ પડે ને, ક્યાં જાઉં?
હારું જા, આરામ કર લે.
કહી દઉં શું મમ્મી, જો છેલ્લી વાર કહું છું, ભૂલી ન જાજો, ટાણે ફોન કરીને કહી દેજો વરસાદ આવે ને ત્યાં કે લુગડા ન પલાર, નકર હંધાઈ ધોવરાવી.
હા, અત્યારની પરજા કે શું તો કે લુગડા ધોવરાવી લે. કેવી પરજા બાઈ. તો એ ક્યાં જઈએ, લ્યો સંભાળવી પડે. કેવું પ્રેમથી બોલાવું તો એને એમ થાય કે લે પ્રેમથી આજ હાહુ પાસે બેહું ને વાતો કરું. હું તો ભગવાનના ઘરની ભોરી માણસ, મારો હથવારો ભગવાન ને ભગવાનના હથવારો હું, બે અમે અમારે એકબીજાની વાતો કરીએ કા. હી હી. અરે બાઈ, કાલ અફઘાનિસ્તાનમાં કેવું થઈ ગયું લો, કેવડો ભૂકંપ આવ્યો, બચારા કેટલાય તો માણસ મરી ગયા, તો એને છે ને એકે દેશે સાથ ના આપ્યો, ભારત વાળાએ લાંબો હાથ કર્યો હો.
એકલા તો કેટલું થાય, પણ હાથ તો લાંબો કર્યો. ભારત વાળાનું તો દિલ જ એવું વિશાળ છે. અમારી યુટ્યુબ ફેમિલીનું દિલ છે ને એવડો જ વિશાળ છે. મને લાઈક દે, કમેન્ટ કરે, કા ઈ સબસ્ક્રાઈબ એ કરી નાખે. હાલો ત્યાં હવે હું હુઈ જાઉં હો. જય શ્રી કૃષ્ણ. વરસાદ તો આવો હોય તો આવે ને જે થાવું હોય થાય. હું તો એ આ હુતી લાંબા પગ કરીને. હી હી. કર્યા વાળા તો ભલે ને કરે રહ્યા, તમે તો તાર નીંદર કરો.
ઓહો, મમ્મીજીનું તો શરીર કેવડું ને બચારો સોફો કેવડો, સોફો દબાઈ જશે. હી હી. એકવાર તો છે ને આમને આમ સોફામાં લેટતા હતા અને તે હુઈ ગયા અને પછી પડ્યા હતા. ત્યાં કે કે હવે હું છે ને કોઈ દી નહીં બેહું ને હવે વરે હુઈ ગયા, વરે પડશે ને ત્યારે જ સુધરશે. હી હી. ભલાઈનો તો કઈ જમાનો જ નથી. કેટલું કીધું કે ના હુજો ના હુજો તો એ ચડીને હુઈ ગયા. લ્યો, શું કરવાનું? અને સોફો બચારો એટલો ભારે નિખમ હગે, એટલો તો વજન છે અહીંયાનામાં. હાલ ને મુઈ તો તો હુઈ જા. ઘરમાં રોજે આવી શાંતિ હોય તો કેવી મજા આવે. રહ્યા લેટી કઈ કામ જ નહીં. અને ભૂતળો હોય ને ત્યાં ઘરમાં શાંતિ હોય જ નહીં, રાડો રાડ થાય. આજે તો એ આવે ને એના પહેલા હુઈ જાઉં, ખબર જ છે હું હુઈ જઈશ ને તો ઉઠાડશે જ નહીં. ઈ લે તો જરીક માવતરે ફોન કરું, શું કરે છે રે, કેટલોક વરસાદ આવ્યો, મોલ પાણી કેવાક છે? ઓહો, મમ્મી શું કરે છે રે કોણ જાણે, ફોને નથી ઉપાડતા. લે કાકાને ફોન કરું. હે સિરી, કોલ ટુ કાકા. હા, રિંગ તો જાય છે રી. હાલો.
હા ભૂતળી બેટા.
કાકા, મારા મમ્મી ફોન કેમ નથી ઉપાડતા?
કામ કરતા હશે.
ઠીક, તમારે વરસાદ પાણી છે?
હોવે, કાલ આવ્યો તો હો.
સારું લ્યો, મોલ પાણી કેવા છે, હારા છે ને?
વાડીમાં મોલ તો અસલ છે, પણ રોજડાનો ત્રાસ વધી ગયો.
કાકા, હું તો કહું કે મંગળ ગ્રહ ઉપર છે ને જમીન લઈ લ્યો, રોજડાનો ત્રાસ જ નહીં.
પછી પાણી ક્યાંથી આવવા દેશું?
પાણીનો તો હું હુરો ધોરિયો કરશું. એમાં કે કઈ ખોટું જ હતું કા? એ મંગળ ગ્રહ ઉપર જ જમીન લઈ લેવાય, રોજડાનો તો ત્રાસ નહીં કોઈને ન હોય. અસલ હારો એવો મોલ આપણો પાકે. ઓહો, તમે શું કયો, સાચું કીધું ને? હી. તમારે કોઈને મંગળ ગ્રહ ઉપર જમીન લેવી હોય ને ત્યાં કહી દેજો, હું ઓર્ડર કરી નાખી. જો અત્યારે બુકિંગ થાય છે, પછી મળશે નહીં જમીન. મેં તો પચાસ એકર બુકિંગ કરાવીએ નાખી, તમારે કોઈને કરાવી હોય ત્યાં કહેજો, હું કરાવી દઈશ. તો તાર બિયાજો ની પૈસા બૈસા હંચુડા નહીં લાગે, હા મફતમાં જમીન બુકિંગ કરી દઉં હું, કોઈને કરવી હોય તો કહેજો. બીજું કાંઈ નહીં, પૈસા તો હું એટલે નથી લેતી કે હવે એમ થાય કે શું ભેગું હાલવાનું, હવે મારે સેવા જ કરવી છે. પહેલાં પરિવારની કરવાની, પછી ગામની કરવાની અને પછી આખા દેશની કરવાની. હવે બસ સેવા જ કરવાની, કાંઈ ભેગું કરવાનું જ નથી, સેનિયા લાયે નહીં કરવાની. ઓહો, આ વરસાદની સમસમાટી બોલતી લાગે.
તો ભૂતડો આવ્યો લાગે, દરવાજાનો અવાજ આવે છે રહ્યો. લે તો હુઈ જાઉં, નકર હમણાં કામ ચીંધશે. સેવા બેવા પછી કરશું, હું અત્યારે તો ધાબરો ઓઢીને હુઈ જ જાઉં, બીજું કાંઈ નહીં, નકર હમણાં કામે વરગાડી દે હે. હી, કોણ જાણે હું કામ કરીને આવ્યો.
ભૂતડો આવે હેરો, હુઈ જાવ, કોઈને કેજો નહીં હો જાગું હું રહી. પાછા કઈ ના દીજો કે હું નાટક કરું છું, નકર હાચામાં હુતી ને તોય નહીં હુવા દે.
હા, મોજ તો આ રાણી સાહેબાને હે, જો તો લાંબા ટટિયા કરીને હું જ છે ખાલી. ટટિયા ઉપર ટટિયો ચડાવવાનો, આંખે કારા જડબા લગાવવાના ને હુઈ જવાનો, બીજું કાંઈ કામ નહીં. આખો દી ઘર ગણશે ને પછી આવશે ધાબરો ઓઢીને હુઈ જાય. આરો હારો ભગવાને હંધઈની આરો એને જ દીધી છે. હે ભગવાન.
હાલો ભૂતળી બેન, હવે હાચામાં હુઈ જાઓ. હી, આટલી વાર નાટક ઘણે થઈ ગયા. તારો ચાંદ સરીસો મુખડો, કોઈ નજર નહીં લગ જાવે, તમે થોડા હળવે હળવે ચાલો, કોઈ મોચ નહીં પડ જાવે.